આ એક ટોપની અંદર 6,000 થી 7,000 માણસો જમી લે એવા ટોપની અંદર આ દાળ બને છે. અને બટેટાનો ખૂબ જ મોટા પ્રમાણમાં સ્ટોક મારવામાં આવ્યો છે રસોડા વિભાગમાં. તો આખું ટ્રેક્ટર ભર્યું છે, તો જો લાડુ છે. હવે તો કેટલાય કાઉન્ટર છે. કોઈ ભાઈ ભક્તો આવ્યો અને પ્રસાદી લેવા માટે ક્યારે બેહવું પડે કે ઊભા રાખવામાં આવે. એક બજરંગદાસ બાપાને એવો આશીર્વાદ હતો કે ક્યારેય ગમે guru punam હોય કે બાપાની તિથિ હોય, પણ ક્યારેય તે ભાઈ ભક્તોને ક્યારેય પ્રસાદી લેવા માટે ક્યારેય ઊભું નથી રહેવું પડ્યું કે બેહવું નથી પડ્યું. અને બગદાણાનો એક નિયમ છે કે બે સાડીને જ પ્રસાદી દેવાની, ગમે એટલું માણસ હોય, પૂનમ હોય કે બાપાની તિથિ હોય કે આડા દિવસે તમે આવો, લાખોની સંખ્યામાં ભાઈ ભક્તો આવે છે, પણ બે સાડીને જ પ્રસાદી અહીંયા બગદાણાની અંદર દેવામાં આવે. જે રસોઈ બને છે ત્યાં જવાનું છે અને કઈ રીતના રસોઈ બનાવે છે એ આપણે જોવાનું છે. તો કેવી રીતના અહીંયા રસોઈ બને છે એ આપણે જોવાનું છે. તો તમે જુઓ, મોટા મોટા તપેલાની અંદર એકારે 4 5 5 5 જણા આ શાક હલાવે છે. તો અહીંયા દાળનો સ્ટોક મારવામાં આવ્યો છે. તમે જુઓ, દાળની ગુણું છે અને આ ટોપની અંદર દાળનું વહામણ મૂક્યું છે. અને અહીંયા તમે જુઓ, 4 થી 5 જણા, 1 2 3 4 5 જણા છે, આ દાળ હલાવે છે. આ ટોપમાં કેટલા માણસોની દાળ છે? લગભગ 5,000 જમી લે. આ એક ટોપની અંદર 6,000 થી 7,000 માણસો જમી લે એવા ટોપની અંદર આ દાળ બને છે અને 5 થી 6 જણા દાળ હલાવે છે, તમે જુઓ. અને અહીંયા તમે જુઓ, ગોળની ડોલ, આ જે ગોળ આની અંદર નાખવાનો છે. તમે ગોળ જોતા તો એવું લાગશે કે આ દાળ કેટલી બનતી છે. આ બધો ગોળ છે એ દાળની અંદર નાખવાનો છે. તો બગદાણાની અંદર હજારો માણસોની રસોઈ આ જ રસોડામાં બને છે અને ક્યારેય સ્વાદમાં ક્યારેય ફેર નથી પડતો. ગમે ત્યારે તમે આવો, બગદાણાનો એક નિયમ છે કે ગમે એટલું મોટું રસોડું હોય, ગમે એટલા માણસોની રસોઈ કરે, પણ ક્યારેય સ્વાદમાં ફેર ન પડે એમ. તો અત્યારે તમે જુઓ ને તો આ કુસાના જે ઢગલા છે આ જે એ આ ભઠ્ઠીની અંદર નાખવામાં આવે છે અને હજારો માણસોની રસોઈ આ કુસાથી જ બને છે. ક્યાંય લાકડું કે ક્યાંય ગેસ વાપરવામાં કે ક્યાંય ડીઝલની ભઠ્ઠીઓ વાપરવામાં નથી આવતી.
કે જે કે ને વિજ્ઞાનની જ્યારે બુદ્ધિ કે ને કે ટૂંકું પડે એવું આ બગદાણાની રસોડાની અંદર એવો બુદ્ધિનો ઉપયોગ થાય છે. અને આ કપાસની જે હાઠીનો કૂસો છે એ કામ આવી જાય અને આ રસોઈમાં બનાવવામાં ભઠ્ઠીમાં ઉપયોગ થાય છે. તો તમે જુઓ, અત્યારે આ સ્ટોક માર્યો છે અને આ ભઠ્ઠી છે. આ છે દાળના તપેલા. અને તમે જુઓ, મોટા મોટા ટોપની અંદર 10-15 હજાર માણસો જમી લે એવા દાળના તપેલા છે. એની અંદર દાળનો સ્ટોક કરવામાં આવ્યો છે. આ તમે અત્યારે જુઓ છો એનો વાલ છે. આ વાલ ખોલવાથી દાળ આની અંદર આવે છે. એક તપેલીની અંદર તે લગભગ 5-10 હજાર માણસ જમી લેતું હશે. અવડા અવડા તપેલા છે. તો અત્યારે ઢગલે ઢગલા બકાલાના છે. તમે જુઓ, રીંગણા, ગલકા અને બટેટાનો ખૂબ જ મોટા પ્રમાણમાં સ્ટોક મારવામાં આવ્યો છે રસોડા વિભાગમાં. દૂધનો સ્ટોક કર્યો છે, દૂધ સુધારીને તમે જુઓ.
તેને પાણીથી સાફ કરી અને
તો આ બધા આ જેટલા તપેલા અત્યારે ઢાંક્યા છે બધામાં શાક છે. શાકનો સ્ટોક મારવામાં આવ્યો છે. ગમે એટલા ભાઈ ભક્તો આવે પણ શાકની તાણ ન પડે. અને બાજુમાં ભાતનો પણ સ્ટોક મારવામાં આવ્યો છે. તમે જુઓ, ભાત પણ મોટી સંખ્યાની અંદર કેટલા બધા કોટિયા મોઢે બનાવવામાં આવ્યા છે. 24 કલાક સુધી રસોડું શરૂ રહે. ગમે એટલા ભાઈ ભક્તો આવે પણ ભાતનો પણ તાણ ન પડે એવો ભાતનો સ્ટોક મારવામાં આવ્યો છે. અને આની અંદર છે ગાંઠિયા. આ કોટિયું છે ગાંઠિયાનું. તમે જુઓ અત્યારે ગાંઠિયાના કોટિયાના પણ સ્ટોક માર્યો છે. દિવસથી લાડવા જે બનતા હતા, હજારો કિલો લાડવા અહીંયા બન્યા છે અને સ્ટોક માર્યો છે. તો ચાલો આપણે એ પણ કોઠાર વિભાગમાં જઈને આપણે જોઈએ કે આ ભાવિ ભક્તો જે લાખોની સંખ્યામાં આવવાના છે એને પ્રસાદમાં લાડવા જે દેવાના છે કેટલા બનાવવામાં આવ્યા છે. આ રૂમ ભરીને આખા લાડવા બનાવ્યા છે. આવા તો લગભગ કેટલા રૂમ છે? 4 રૂમ ભરીને લાડવાનો સ્ટોક મારવામાં આવ્યો છે અને ઢગલે ઢગલા. અને બગદાણાની અંદર એક નિયમ છે કે જેટલા લાડવા બનાવે પણ સ્વાદમાં કોઈ દી ફેર નથી પડતો. એ કેટલી એક મા અન્નપૂર્ણાની કૃપા છે કે ક્યારેય સ્વાદની અંદર ક્યારેય ફેર નથી પડતો, ગમે એટલા લાડવા બનાવે. તો આપણા હિન્દુ ધર્મમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં લક્ષ્મીનો વાસ હોય, ત્યાં મા અન્નપૂર્ણાનો વાસ હોય. તો આ બગદાણાના રસોડાની અંદર ખૂબ જ સારી એવી સ્વચ્છતા રાખવામાં આવે છે, ક્યાંય તમે બગડેલું નહીં ભાળો. અને કહેવાય ને કે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં માં લક્ષ્મીનો અને અન્નપૂર્ણાનો વાસ હોય. એટલે અહીંયા સાફ સફાઈનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે. કોઈ પ્રકારની રસોડા વિભાગમાં તમને ક્યાંય ગંદકી જોવા નહીં મળે. તો આજુબાજુના જે આ સ્વયંસેવકો છે એ આ પૂનમની સેવા કરવા માટે અખંડ સેવા કરવા ઊભા છે. દિન રાત ઉજાગરા કરીને આ એક બજરંગદાસ બાપાના ધામમાં સેવા કરે છે. અને બાપાની એની માથે પણ આટલી બધી કૃપાને દયા છે, જેથી જ્યારે બગદાણાનું જ્યારે નામ પડે ત્યારે એક ઘડી કે એક પલ વારની વિચાર કર્યા વગર એ ઉઘાડા પગે આ સેવા કરવા દોડે છે. બાપા સીતારામ. તો તમે જુઓ કેટલા બધા કાઉન્ટર મૂકવામાં આવે છે. કાઉન્ટરની માથે પ્રસાદીની ડોલું મૂકવામાં આવી છે. હવે તો કેટલાય કાઉન્ટર છે, જેથી જે ભાઈ ભક્તો આવે એ પ્રસાદી લેવા બેહે અને ટ્રાફિક ન થાય, ગરદી ન થાય, એની માટે આવી સરસ મજાની સુવિધા કરવામાં આવી છે. લગભગ આપણે 10મા 12મા કાઉન્ટરે પહોંચી ગયા છીએ. તો આજુબાજુના ગામના છે, આ વૃદ્ધો વડીલો છે, વડીલો આ બગદાણાની અંદર સેવા કરવા આવ્યા છે. તમે જુઓ, અને કહેવાય ને કે હવે આ તો આ ઉંમરે તો જેટલું પ્રભુ ભજન થાય ને સેવા થાય એ સાચું છે. એટલે બગદાણાની અંદર જ્યારે પણ કામ હોય ત્યારે આ દિન રાત જોયા વગર એનું કામ પડતું મૂકીને બાપાના આંગણમાં, બાપાના ધામમાં સેવા કરવા દોડ્યા આવે છે. બાપા સીતારામ. તો રસોડા વિભાગમાં ટ્રેક્ટરની સુવિધા કરવામાં આવી છે. ટ્રેક્ટર મોટે દાળ શાકને ભાત લાવવામાં આવે છે. તો તમે જો આજુબાજુના ગામથી આ ટ્રેક્ટરો લઈને સેવા કરવા આવ્યા છે. અને જુઓ તો આ ટ્રેક્ટરની અંદર લાડવા ભર્યા છે અને આવા અલગ અલગ ટ્રેક્ટરની અંદર અલગ અલગ વસ્તુ બધી. બાપા સીતારામ.
bapa sitaram, bye bye.
તો આખું ટ્રેક્ટર ભર્યું છે, તો જો લાડવાનું અત્યારે આવા તો અલગ અલગ કેટલા બધા ટ્રેક્ટરો મૂકવામાં આવ્યા છે સેવામાં. તો તમે જોઈ શકો છો.
તો અહીંયા પણ છે જો તમે ટ્રેક્ટર, અને આવા અલગ અલગ ઘણા બધા ટ્રેક્ટરો અહીં મૂકવામાં આવ્યા છે. અને આટલા ટ્રેક્ટર મૂક્યા, આવા તો બે રસોડા વિભાગ છે. આ તો પુરુષોનો વિભાગ છે અને આપણે પહેલાં ગયા હતા એ બૈરાનો વિભાગ હતો. અને આની અંદર તમામ સુવિધા કરવામાં આવી છે.
bapa sitaram. આપને ત્રણ વાર પીરસવામાં આવશે. જેટલો જોવે તેટલો પ્રસાદ લેવો. ખોટી રીતે પ્રસાદનો ન થાય તેનો ધ્યાન રાખવું. ભોજન લીધા બાદ આપની આજુબાજુમાં જે કોઈ પ્રસાદના કણો વેરાયેલા છે તે કણોને આપણે સાથે થાળીમાં લેતા જવા, જેથી કરી કોઈના પગે ના કચરાય. ભોજન લીધા બાદ એ કચરા હોય છે તેમાં નાખવાની છે અને આપણે પાછળના દરવાજેથી બહાર નીકળી જવાનું છે. ત્યાંથી આપણે પાછું અહીંયા મેઇન ગેટ ઉપર પાછું આવવાનું નથી, જેથી કરી અને ટ્રાફિકની અગવડતા ના પડે. જે મહેમાનો હજી પ્રસાદમાં બાકી છે એ થોડી વાર રાહ જોવે. જેમ જેમ
જો મિત્રો તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો બાપા સીતારામને. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજીને, બાપા સીતારામ.